નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પીનલ આપ સૌનું સ્વાગત કરું છું. આજે કરંટ ટોપિકમાં આપણે વાત કરી રહ્યા છે કોમેડી કન્ટેન્ટમાં વિવાદોની જે વણઝાર જોવા મળી રહી છે તેને લઈને. આપણે આજે સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ્સ પર જોઈએ છે, સૌથી વધુ જે કન્ટેન્ટ જો લોકોનું જોવાનું પસંદ કરે છે તે છે કોમેડી કન્ટેન્ટ. અને અત્યારે સૌથી વધારે કોમેડિયન્સ જે પ્રકારની કોમેડી લોકોની સમક્ષ પ્રસ્તુત કરી રહ્યા છે, રજૂ કરી રહ્યા છે, તેમાં ક્યાંક ને ક્યાંક વિવાદો જોવા મળી રહ્યા છે. રણવીર અલાહાબાદિયાનો જે મુદ્દો છે હજી આપણે ભૂલ્યા નથી. અને ત્યારબાદ હવે ફેમસ કોમેડિયન છે કુણાલ કામરા, તેમની ટિપ્પણીને લઈને મહારાષ્ટ્રમાં રાજકીય તોફાન જોવા મળ્યો છે. તમે જો આ કોમેડિયનની પ્રોફાઇલ જોશો, કદાચ ઘણા બધા લોકો ફોલો કરતા હશે, 1 મિલિયનથી વધારે ફોલોઅર્સ છે, એટલે કદાચ એમાંના આપ પણ હોઈ શકો છો. એટલે એ જે ફોલોઅર્સ છે એ ચોક્કસથી એમને પસંદ કરે છે. એટલે આપણે એ તો જોઈ શકીએ છીએ કે આજના સમયમાં જે લોકો છે એમને આ પ્રકારની કોમેડી પસંદ છે. જ્યારે તમે કુણાલ કામરાની પ્રોફાઇલ જોશો ત્યારે તમે જોશો કે કોમેડીમાં જે કટાક્ષ તેઓ કરતા હોય છે એ ક્યારેય સામાન્ય નથી જ હોતો. કોઈ એવા ફેમસ લોકો ઉપર કટાક્ષ કરતા હોય છે, એમને વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પણ બાકાત નથી રાખ્યા. ઘણા એવા વિડીયોઝ છે કે જેમના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નિવેદનો જ્યારે બદલાયા હોય ત્યારે તેને લઈને પણ તેમણે કટાક્ષ કર્યું હોય, કમેન્ટમાં કર્યું હોય, who did this એવું પણ લખીને તેઓ કરી દેતા હોય છે, વિડીયો પોસ્ટ કરી દેતા હોય છે. એ સિવાય પોતાની એમની કોમેડીમાં પણ ઘણા બધા રાજકીય નેતાઓ ઉપર તમે કટાક્ષ જોશો. એમણે સુપ્રીમ કોર્ટને પણ બાકાત નથી રાખ્યા, એમણે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને બાકાત નથી રાખ્યા અને ઉદ્યોગપતિઓ પણ ઘણા બધા એમની રડારમાં આવી ચૂક્યા છે. હવે એ સામાન્ય કોમેડી રીતે કટાક્ષ કરતા હોય છે અને એ જે કટાક્ષ કરે છે એમાં ખરેખર જે વાત હોય છે એ સાચી જ હોય છે, પણ કદાચ લોકોને પસંદ ના આવે ને આ પ્રકારની કોમેડી કરવી કેટલી યોગ્ય તે પ્રકારનો પ્રશ્ન ઊભો થયો છે કે જ્યારે એમણે એકનાથ શિંદે ઉપર એક ગીતથી કટાક્ષ કર્યો છે. એ ગીત તમે તમને એમની પ્રોફાઇલમાં જઈને જોઈ શકો છો કે જે પ્રકારે વ્યંગાત્મક રીતે તેમણે આ ગીત લોકોની સમક્ષ પ્રસ્તુત કર્યું છે ત્યારે તાળીઓ તો પડી છે, પણ જે એકનાથ શિંદેના સપોર્ટર્સ છે એમણે ત્યારબાદ એ જે કાર્યક્રમ છે, જ્યાં એમના કાર્યક્રમનું જે આયોજન થઈ રહ્યું હતું ત્યાં જઈને તોડફોડ કરી છે. રાજકીય તોફાન એમના આ ગીત પરથી જોવા મળ્યો છે, કારણ કે એ ગીતમાં એમણે જે વ્યંગ કર્યું છે, જે કટાક્ષ કર્યું છે, જે 2022માં શિવસેનાના વિભાજન સમયે જ્યારે શિંદે બળવો કર્યો હતો ને એ સમયનો તેમણે ઉલ્લેખ કર્યો છે ને શિંદે પર સીધા કટાક્ષો તેમણે કર્યા છે ને ગીતમાં પણ તેમણે કંઈ કહ્યું છે જે શિંદેને દેશદ્રોહી અને થાણેનો રિક્ષાવાળો કહીને તેમણે મજાક ઉડાવી છે. આ પ્રકારની મજાક કેટલી યોગ્ય? ક્યાંક આ સીધા કટાક્ષ તેમના પર વ્યક્તિગત થઈ ગયો છે.
તો ઘણા બધા વિડીયોઝ એમના પહેલા પણ છે કે જેમાં ઘણા બધા રાજકીય નેતાઓ પર કટાક્ષ પણ છે, પણ એકનાથ શિંદેના સપોર્ટર્સ અને ઘણા એવા રાજકીય આગેવાનો છે કે જે આ મુદ્દાથી ખૂબ જ, આ ટિપ્પણીથી ખૂબ જ નારાજ જોવા મળ્યા છે. આ તમામ મુદ્દાઓ પર આપણે વાત કરીશું. કોમેડીની બદલાતી આ પ્રકારની પરિભાષા અને લોકો જેને પસંદ પણ કરી રહ્યા છે, પણ તેની સામે ક્યાંક આવી રીતે રોષ અને ગુસ્સો પણ જોવા મળી રહ્યો છે, ત્યારે ખાસ કરીને આ પ્રકારની પ્રતિક્રિયા કેટલી યોગ્ય, જેને લઈને વાત કરવા માટે મારી સાથે જોડાયા છે અભિનેતા છે RITESH MOBH અને કોલમિસ્ટ છે RINA BHARMH BHATT. આ બંનેનું સ્વાગત છે. Welcome to current topic.
Thank you.
સૌથી પહેલા રિતેશ, એક અભિનેતા તરીકે કોમેડી ઘણી વખત આપ પણ પ્રસ્તુત કરતા જોવા મળતા હોવ છો લોકોની સમક્ષ, ત્યારે લાગે છે કે ક્યાંક આ સ્ટેન્ડઅપ કોમેડિયન્સની જ્યારે વાત હોય છે ત્યારે આજના સમયમાં આ સ્ટેન્ડઅપ કોમેડીની જે કોમેડી હોય છે, એમાંનું જે કન્ટેન્ટ હોય છે, એ કન્ટેન્ટોમાં અત્યારે વિવાદોની વણઝાર જોવા મળી રહી છે. જે પ્રકારે પહેલા રણદીપ અલાહાબાદિયાની વાત કરીએ અને ત્યારબાદ એમના પણ શોઝ બંધ થયા, અને આ વખતે જ્યારે આપણે કુણાલ કામરાની વાત કરી રહ્યા છે ત્યારે એમને પણ રાજકીય આગેવાનો પર ટિપ્પણી કરતા તેઓ જોવા મળ્યા છે. ત્યારે આ પ્રકારની પ્રતિક્રિયા જે એકનાથ શિંદેને લઈને તેમણે કરી છે, આપની માટે એ કેવા પ્રકારની કોમેડી કહી શકાય છે?
કોમેડી એકચ્યુઅલી સૌથી, એઝ એન એક્ટર હું કહું તો, અભિનેતા તરીકે કહું તો કોમેડી સૌથી ડિફિકલ્ટ સબ્જેક્ટ છે. અમારે પરફોર્મ કરવું હોય તો કોમેડી કરવું સૌથી અઘરું હોય છે. કોઈ સારા એક્ટર માટે પણ, કોઈના માટે, કોઈ પણ એક્ટર માટે કોમેડી ડિફિકલ્ટ હોય છે. બટ હવે અત્યારે ભારતમાં આપણે ફ્રીડમ ઓફ સ્પીચના નામ પર લોકો કોમેડી કરી રહ્યા છે, જે બોલવું હોય, જેને મન ફાવે એમ બોલ. એટલે એક કોમેડી નવી જોવા મળે છે જે સૌથી સુપરહિટ છે કે બીજાને ઉતારી પાડો એટલે ત્યારે લાફ્ટર આવે, લોકો હસે. આપણે જનરલ લાઈફમાં બી જોતા હોય છે કે આપણે કોઈ બીજાને ઉતારી પાડતા હોય તો આપણને હસવું આવે છે, એટલે એ કોમેડી થાય છે. એટલે આ કોમેડિયન્સે, જે સ્ટેન્ડઅપ કોમેડિયન છે, એ લોકોએ એક નવો ધંધો, નવો બિઝનેસ ગોતી કાઢ્યો છે, કેમ કે કોમેડી બહુ ડિફિકલ્ટ છે અને બીજાને ઉતારી પાડીને કોમેડી કરવી એ સૌથી ઇઝી છે. તો એ બહુ એ લોકો માટે ઇઝી છે કન્ટેન્ટ ગોતવા માટે. અને આપણે જનરલી કુણાલ કામરાની વાત કરીએ તો એ પોલિટિશિયન્સને લઈને કોમેડી કરવાના પ્રયત્નો કરે છે. તો તમે જુઓ કે આપણા આમ ઓપોઝિશન છે અને રૂલિંગ પાર્ટી છે, એટલે અમુક લોકો ઓપોઝિશનને વોટ આપતા હોય છે, અમુક લોકો રૂલિંગ પાર્ટીને વોટ આપતા હોય છે. તો જે ઓપોઝિશન વાળા છે એ આની કોમેડી જોઈને ખુશ થાય, એમના વ્યુઅર્સ છે, એના વ્યૂઝ વધે છે ને એ લોકો પૈસા કમાય છે અને એ લોકોને મજા આવે છે. ફ્રીડમ ઓફ સ્પીચના નામ પર કંઈ પણ કરી શકો છો ભારતમાં.
પણ આપણે વાત કરી કે આપણે જે રાજકીય આગેવાનો પર ટિપ્પણી કરતા લોકો જોવા મળે છે, પણ લાગે છે કે આજના સમયમાં કન્ટેન્ટ પણ એ લોકો જ આપી રહ્યા છે, વધુમાં વધુ એમના તરફથી જ એવા કન્ટેન્ટ આ લોકોને મળતા હોય છે, એટલા માટે આ પ્રકારની કોમેડી જયારે એ લોકો મૂકતા હોય કાં તો સ્ટેન્ડઅપ કોમેડિયન તરીકે સ્ટેજ પરથી પરફોર્મ કરતા હોય ત્યારે લોકોની તાળીઓ વધુ જોવા મળતી હોય છે આ પ્રકારની કોમેડી.
હા, એટલે આ લોકો જે ઓપોઝિશન હોય છે, જેના અગેન્સ્ટમાં બોલવાનું છે, એ લોકો જ એને હાયર કરે છે અને એ લોકો એનું કન્ટેન્ટ પબ્લિસિટી બી કરે છે એ લોકો.
એટલે આપને એવું લાગે છે કે આજે આ જે કોમેડિયન્સ કે પછી એમની જે કોમેડી છે એ પણ ક્યાંક પોલિટિકલ હિસ્સો બની ગઈ છે, રાજકીય લોકો.
હા, કામ પહેલેથી જ પોલિટિકલ વધારે કરે છે અને એ એક ફેશન બની ગયું છે અગેન્સ્ટ મોદીજી બોલવાનું, અગેન્સ્ટ બીજેપી બોલવાનું. અને બીજેપી વાળાને એ લોકોના ત્યાં કોઈ બીજા હશે જે અગેન્સ્ટ કોંગ્રેસ કે એ લોકો બોલતા હશે, એટલે આ એક ફેશન.
પણ વાત જ્યારે આપણે કુણાલ કામરાની વાત કરી ને ત્યારે એમના વધુ વિડીયોઝ જોશો ને ત્યારે એમણે આ જ રીતે કટાક્ષ રાહુલ ગાંધીને લઈને પણ કરેલા છે કે જ્યારે હરિયાણાના રિઝલ્ટ આવ્યા ત્યારે એમણે જે વિડીયો છે રાહુલ ગાંધીનો મજાક ઉડાડતો વિડીયો પણ જોવા મળ્યો છે.
હા, પણ એ તો પછી એ તો બાયસ થઈ જાય ને, અગર એક જ વન સાઈડ કર્યા કરે તો લોકોને ખબર પડી જાય, એટલે થોડું થોડું વચ્ચે કરવું પડે. પણ તમે અગર એનો રેશિયો જોશો તો તમને ખબર પડી જશે. કેમ કે જો એમણે કુણાલ કામરાએ સ્ટડી કરીને એ શો કર્યો હોત તો કદાચ આ ગીત ન ગાત. કેમ કે અમારા જે મહારાષ્ટ્રના એકનાથ શિંદે છે એ કેવી રીતે એના ઉપર આવ્યા છે, એ સ્ટ્રગલ જો એ સાચે એમણે રિસર્ચ કર્યો હોત તો આ રીતે કદાચ એ ગીત કોઈને એમને ઉતારી ના પાડે, તેમનું ઇન્સલ્ટ ના કરે.
ઓકે, એના ઉપર પણ આવીશું કે કોમેડીમાં શું આ બધું જોવાનું હોય છે ખરી. ચલો રીનાજી, આપનું શું માનવું છે કોલમિસ્ટ તરીકે જ્યારે પણ કોઈના વિશે કંઈક લખવું અને એક કોમેડિયન તરીકે કોઈના વિશે કંઈક બોલવું એ કેટલી જવાબદારી ભર્યું કામ હોય છે, અને એવામાં જ્યારે તમે કોઈના ઉપર કટાક્ષ કરીને કોઈને હસાવી રહ્યા છો તો એ કેટલું યોગ્ય અને શું કોમેડીમાં સામાન્ય વાત છે?
પિનલ, મુદ્દો ખૂબ વ્યાજબી છે. તમે જુઓ કે ખરેખર એક ટ્રેન્ડ બની ગયો છે કે વધુમાં વધુ વ્યુઅર્સ કેવી રીતે મેળવવા અને વધુમાં વધુ કેવી રીતે કહી શકાય કે તાળીઓનો ગડગડાટ મેળવવો અને લોકોનું ધ્યાન ખેંચવું, સૌથી મોટી વાત. એ માટે તમે જો કે સમય રૈના અને અરુણ જે કહી શકાય અલ્હાબાદિયા બંને તમે જો કે ધંધા કર્યા હતા, એમ ધંધા જ કહી શકાય કે તમે જો કે વલ્ગારિટી હતી. અને હવે તમે જુઓ કે આ મુદ્દો આવ્યો છે ફરી, ત્યારે આ મુદ્દે તમે જુઓ કે આખું મહારાષ્ટ્રનું રાજકારણ એક તો ગરમાયું છે. તમે જુઓ તો માની લો કે હું એમ કહું કે ભાઈ જે કામરાજી જે વાત કરી એ ક્યાંક કદાચ માની લો કે કેવું હશે, માની લો પહેલી નજરે કે જે મહારાષ્ટ્રના રાજકારણમાં જે રંધાયું છે કદાચ. અને તમે જો કે નવું નવું કહી શકાય કે જે કહી શકાય કે જે પેનલિસ્ટો હતા કે તેને મતદારો મતદાર આપવાના હતા, એ પણ મૂંઝવણમાં હતા કે કોને આપવું. એનસીપી બે, શિવસેના બે, ભાજપ બે, એટલે કહી શકાય કે આમ એક કહી શકાય કે વિચિત્ર મુદ્દો હતો. પરંતુ પિનલ, આ મુદ્દો એ નથી, કેમ કે આ કામ કુણાલ કામરાનું નથી. આ કામ ખરેખર તમે જુઓ કે આપણા પત્રકારો જગતનું છે, લોકશાહીના જે ચોથો સ્તંભ કહેવાય એની જે જવાબદારી છે એનું આ કામ છે. તમે કોમેડિયન કહી શકાય કે તમે કોમેડિયન છો તો તમારે તમારું કામ ખરેખર કરવું જોઈએ. તમારું કામ ખરેખર લોકોને એન્ટરટેનમેન્ટ કરવાનું છે, તો તમે આવા સસ્તા રસ્તા કેમ અપનાવો છો? માની લો કે એકનાથ શિંદે ખોટા છે, એમણે જે પ્રમાણે કહ્યું ગદ્દાર
પણ રીનાજી, એની
જ મેં તમને પહેલા પણ રીતેશભાઈને પણ વાત કરી કે આવી જ કોમેડી લોકોને વધુ પસંદ આવી રહી છે.
શબ્દ. જી,
તમે કુણાલ કામરાની વાત કરો કે રણવીર અલાહાબાદિયાની વાત કરો છો, તમે તેમના ફોલોઅર્સ જુઓ છો, કેટલા ફોલોઅર્સ છે એમના, કેટલા લોકો તેમને ફોલો કરે છે. સતત આ પ્રકારની કોમેડી એમના જ પ્લેટફોર્મ થકી લોકોની સામે મૂકવામાં આવે છે અને એને જ લોકો પસંદ કરે છે અને આવા વિડીયોઝની નીચે તમે લાઇક્સ અને વ્યૂઝ પણ જોજો તો આજે એની ડિમાન્ડ લાગે છે આપને ક્યાંક વધુ છે.
બિલકુલ સાચી વાત છે પિનલ. અને એટલે એ છે લોકોનું ધ્યાન છે, લોકોને ગમે છે એટલે જ તે પીરસવામાં આવે છે. હું તો કહું છું કે માની લો કે રાજકીય મુદ્દો કહી શકાય કે એમણે જે ખરેખર એમ આમ જોવા જઈએ તો એમનો પોતાનો વિષય નથી, કેમ કે દરેકનો એક પોતાનો વિષય હોય છે ખરેખર. અને તમે જયારે આજે આ પ્રમાણે કહી શકાય કે કોઈ પણ રાજ્યના સીએમ નું ક્યારેક મતલબ તમે અપમાન કરો ત્યારે ક્યાંક કહી શકાય કે ખરેખર એક સારું તો નથી લાગતું, યોગ્ય નથી હોતું. માની લો કે એના માટે આપણા ત્યાં અભિવ્યક્તિની આઝાદી છે, પરંતુ અભિવ્યક્તિ અને આઝાદીનો એક ખોટો અર્થઘટન પણ ન કરી શકાય. તમારું સ્થાન એ નથી કે તમે આ પ્રકારે આલોચના કરો, કારણ કે આલોચકો, વિશ્લેષકો, પત્રકારો આ બધા મોજૂદ જ છે કરવા માટે, તો એ કરશે એમનું કામ. તમારું કામ એન્ટરટેનમેન્ટ કરવાનું છે. માન્યું મેં કે ભાઈ એક રિક્ષાવાળા હતા, માન્યું મેં કે એમણે તમે જો કે શિવસેના સાથે ક્યાંક ગદ્દારી કરી, બધી વાત વ્યાજબી છે, પરંતુ લોકોએ પણ ક્યાંક એમને વધાવ્યા છે, એક વસ્તુ એ પણ છે. લોકોને ક્યાંક ગમે છે એ પણ છે. બીજી વસ્તુ એ છે કે પિનલ જેમ કહ્યું કે લોકો સાંભળે છે, બિલકુલ સાચી વાત છે. લોકોને તો આ પ્રકારના મુદ્દા જ જોઈએ છે કે જે ખરેખર કહી શકાય કે એમને ક્યાંક ને ક્યાંક ઉત્તેજિત કરે, એમને ક્યાંક ને ક્યાંક લાગણીઓ ભડકાવે, ક્યાંક એમને બહેકાવે. પરંતુ અહીંયા મુદ્દો એ પણ છે કે લોકોએ ખરેખર, હું તો કહું આમાં ચલો આ મુદ્દો તો આખો રાજકીય છે અને એના પર એક્શન લેવાશે અથવા લેવાવી જોઈએ, લેવાય ગઈ. તમે જો સ્ટુડિયો વિટાટા હતા ત્યાં તમે જો કે તોડફોડ કરવામાં આવી, પરંતુ એ વ્યાજબી નથી, કેમ કે કાયદાકીય રસ્તો નથી. તેમ છતાં જે થયું છે ખોટું થયું છે, પરંતુ આગામી સમયમાં પણ પગલાં લેવાઈ શકે છે. અને પગલાં લેવા માટે સીધો કોઈ રસ્તો નથી તો આડા રસ્તા શું અખત્યાર કરવામાં આવશે? કેમ કે તમે જો કે ડેપ્યુટી સીએમ છે એકનાથ શિંદેજી, અને એમની સાથે તમે જો કે આ પ્રકારનો વ્યવહાર થયો. અને ભૂતકાળમાં પણ તમે જો કે એમણે આ પ્રકારના અનેક વિવાદિત કોઈને કોઈ બયાનો કર્યા છે, એટલે એમને આ રસ્તો મળી ગયો છે.
પણ આ વખતે એમની સામે એફઆઈઆર થઈ છે રીનાજી, આ વખતે કામરા સામે એફઆઈઆર થઈ છે.
જી બિલકુલ, હા, એટલે રસ્તો તો લેવામાં આવશે પિનલ,
મુંબઈ પૂછપરછ માટે તમને હાજર થવા પણ જણાવ્યું છે.
બિલકુલ, એટલે રસ્તો તો અખત્યાર કરવામાં આવશે, પરંતુ મુદ્દો એ છે કે લોકો જે પ્રકારે પોતાનો કહી શકાય કે અભિવ્યક્તિ જે કહી શકાય કે સામે જે પ્રતિકાર આપે છે, હવે જે પણ કોમેડિયનો હોય, યુટ્યુબર્સ હોય, ઇન્ફ્લુએન્સર હોય, એ બધાને જે પ્રકારે લોકો જે કહી શકાય કે પ્રતિકાર આપે છે, પ્રતિસાદ આપે છે, એ ક્યાંક ખોટું છે. અને હું તો કહું છું કે આ તો રાજકીય મુદ્દો છે, પરંતુ અશ્લીલતા એમાં પણ તમે જો કે આ અલ્હાબાદિયાને સમય રૈના જે કરી હતી પેરેન્ટ્સ વિરુદ્ધની કેટલી ગંદી મજાક, ખરેખર માથું શરમથી ઝૂકી જાય છે કે તમે આવા રસ્તાને લોકો સાંભળનાર એ પણ એટલા જ ગુનેગાર છે, તમે આવું સાંભળો છો. ખરેખર તો તમે જો કે જયારે તમે આ પ્રકાર
એટલે આપણે મતે રીતેશજી મિલિયન્સમાં ગુનેગારો છે, આપણે એ પણ માનવું પડશે.
સાચી વાત.
મિલિયન્સ કરતા, yes, not in 1 million, મને લાગે છે કે 2 મિલિયન્સ 3 મિલિયન્સ જેટલા લોકો ગુનેગારો કહી શકાય, જો આપણે એવું માનીએ કે આને પસંદ કરનારા લોકો પણ ગુનેગાર છે. તો રીતેશ, માનો છો આપ?
અને ગુનેગાર કરતા બી હવે દાખલા તરીકે આપણે આપણો આ પ્રોગ્રામ છે, અત્યારે આપણે વાત કરી રહ્યા છે, તો જે દર્શકો જોતા હશે એ લોકોને મન થશે કે આ શેના ઉપર વાત કરે છે, આ વિડીયો જોવો પડશે. એટલે તો એવી રીતે બી એ વિડીયો જોઈ લેતા હોય છે. પણ તમે લોકો જો આ વિડીયો જોયો હોય,
પણ લાઈક ના કરે રીતેશ, તમે લાઈક્સ પણ જોઈશો.
પણ એ લોકોને તો વ્યૂથી મતલબ છે, લાઈક કરો કે ના કરો.
નહીં, પણ આ લોકોના લાઈક્સ પણ હોય છે. આવી કોમેડીમાં તમે એવું નથી જોતા કે માત્ર વ્યૂઝ હોય છે. હું એમ કહું છું કે લોકોની પસંદ ના પસંદ એમના લાઈક્સ પરથી ખબર પડે છે.
હા, તો જેમને એકનાથ શિંદે નહીં ગમતા હશે તો લાઈક જ કરશે ને, એ તો ઓપોઝિશન તો લાઈક જ કરશે. હવે તમે દાખલા તરીકે આ જે સોંગ બનાવ્યું છે એમને, એનું મોટિવ તમે જોશો અને તમે
તો હવે જયારે એ વડાપ્રધાન નરેન્દ્ર મોદી સામે આ માટેની એવી કોઈ વાત કરે ને એમાં એ વિડીયો મૂકે ને એમાં લાઈક્સ વધે, તો વોટિંગના રિઝલ્ટ જોવા કે પછી આ લાઈક્સ જોવા, આપણે શું વિચારવું?
અને મને નથી લાગતું કે આ લાઈક્સ ને આ વ્યુઅર વોટિંગના રિઝલ્ટ ફરી જાય, કેમ કે એ તો
એટલે હું તમને એ જ કહું છું કે વડાપ્રધાન મોદી જે છે એમના ઉપર જયારે કોઈ આવી ટિપ્પણી થાય ત્યારે એ વિડીયોને પણ પસંદ તો કરવામાં આવે છે, પણ વોટિંગના રિઝલ્ટ આપણે જોઈએ છે શું આવે છે.
આવે છે. જોઈએ છે. અને બીજું શું થાય છે ખબર છે કે આ લોકો આજે કોમેડિયન્સ છે કે ઓપોઝિશન છે કે જે બી છે, એ લોકો એ નથી સમજતા કે આપણે આ લોકોને સોફ્ટ કોર્નર આપી રહ્યા છે, એમનું ખરાબ બોલીને લોકો એમને વધારે પ્રેમ કરશે, એ નથી સમજતા. એ રિવર્સ સાયકોલોજી છે. જે લોકો શિંદેજીને પ્રેમ કરતા હશે એ ડબલ પ્રેમ કરશે એમને, કે આ કેવી રીતે અમે છે તમારી સાથે, એવો ગુસ્સા.
હા, એટલે જોયું ને કે એ લોકોએ જઈને ત્યાં આગળ તોડફોડ કરી છે. જે લોકો કાર્યક્રમનું આયોજન કર્યું છે, હવે તોડફોડ કરી છે, કરાવી છે, આપણને નથી ખ્યાલ, પણ આ તોડફોડ કરવામાં આવી છે.
હું એક કિસ્સો કહું અમને, હમણાં થોડા દિવસ પહેલા, થોડા દિવસ પહેલાનો એક કિસ્સો છે.
હેબિટેટ સ્ટુડિયોમાં થઈ છે.
અમારા મુંબઈમાં, મહારાષ્ટ્રમાં ઇલેક્શન હતા ત્યારે એકનાથ શિંદેજી અમારા એરિયામાં જ એમનો કાફિલો નીકળેલો, ત્યારે રસ્તા પર કોઈ એક શાખા છે, પાર્ટીનું નામ નહીં લઉં, તો જેવી રીતે એની ગાડી ત્યાંથી નીકળીને એ લોકો બધા જોર જોરથી એમને ઓલું ગદ્દાર ગદ્દાર કરીને કહેવા લાગ્યા. શિંદેજીએ ગાડી ઊભી રાખી, ગયા, ઉતર્યા અને ખાલી એટલું જ કહ્યું કે તમને તમારી પાર્ટીના પ્રમુખે આ સંસ્કાર આપ્યા છે, બસ એટલું જ કહ્યું. આ તમારા સંસ્કાર છે તો મને માન્ય છે, તમારે જે બોલવું એ બોલો, એટલું કહીને બેસી.
પણ રીતેશ, મને છે ને એક પ્રશ્ન એ થાય છે, આ કોમેડી છે, કોમેડી એટલે કોઈને હસાવવા માટે હોય છે, એમાં આજે સુધી કોઈ નિયમો નથી બનાયા, એટલે જ ક્યાંક રણવીર અલ્હાબાદિયા હોય, સમય રૈના હોય કે પછી વાત આજે આપણે કુણાલ કામરાની કરીએ, કારણ કે કોમેડીના કોઈ નિયમો નથી એટલે એ લોકો પણ કંઈક આવું આઈડેન્ટિફાય નથી કરી શકતા કે એવું ડિસાઇડ નથી કરી શકતા. હવે એમાં તો વાત પોતાના સંસ્કારોની હોય એ અલગ છે, પણ વાત કોમેડીની છે એટલે લાગે છે કે નિયમો નથી હોતા, તેના કારણે લોકોને હસાવવા માટે એમને જે કંઈ પણ ઠીક લાગે એ લોકો મૂકતા હોય છે.
પણ આમાં આ વસ્તુમાં નિયમ હોય જ ના શકે. નિયમ રાખશો ને તો આર્ટિસ્ટ લોકોને, એક્ટર્સ લોકોને દુઃખ થશે કે તમે અમને બાંધી દો છો.
એક્ઝેક્ટલી.
એના કરતા તો આ લોકોને મને તો એવું લાગે છે કે તમારે જે બોલવું એ બોલો, અમને ઇલેક્શનમાં અને પબ્લિક કેટલો પ્રેમ કરે છે એ તમને ખબર જ છે.
પણ નિયમો વગર પછી એફઆઈઆર થાય છે, એટલે ક્યાંક આ શું છે કે વ્યક્તિગત જયારે કટાક્ષ થાય ને ત્યારે એ ક્યાંક અમુક એવા કાયદાઓ છે, નિયમો છે કે જે લાગુ થાય છે. રીનાજી, લાગે છે આપને અહીંયા કે અહીંયા?
હા.
જી જી જી
પિનલ, હું કહીશ કે રીતેશજી કહી રહ્યા છે, પરંતુ એ માટે કહું છું કે ના, નિયમો તો ચોક્કસપણે હોવા જોઈએ. કેમ કે તમે અશ્લીલતાનો સહારો લો છો, તમે પવિત્ર સંબંધોનો સહારો લો છો, લોકોની ખુશામતખોરી કરવા, લોકોને કહી શકાય કે ક્યાંક ને ક્યાંક અશ્લીલ જે કન્ટેન્ટ છે એ ન પીરસાવા જોઈએ, ન બોલાવવા જોઈએ એવા શબ્દો બોલવામાં આવે છે લોકોનું ધ્યાન આકર્ષિત કરવા માટે. તો શું આ યોગ્ય છે? તો શું આ પ્રકારની આઝાદી આપવાની? અને બીજું કે આજે મહારાષ્ટ્રના સીએમ એમને બોલાવ્યું છે,
એટલે ઇનડાયરેક્ટલી રૂલ્સ તો આવી જ જાય છે રીનાજી. ચલો, આપણે કોમેડી પર્ટિક્યુલર કોમેડી માટે રૂલ્સ નથી બનાવતા, પણ જ્યારે કોઈ વ્યક્તિગત આક્ષેપ કરે છે ને ત્યારે કોઈના પર માનહાનિનો કેસ થઈ શકે છે.
પણ પિનલ, રૂલ્સ તો હોવા જ જોઈએ ને. પિનલ,
જ્યારે કોઈ એવા કોઈ અપશબ્દોનો પ્રયોગ કરે, કોઈ પર્ટિક્યુલર સમાજ વિશે કંઈ બોલવામાં આવે તો પણ, એટલે ઇનડાયરેક્ટલી રૂલ્સ રેગ્યુલેશન્સ લાગુ થતા હોય છે.
એ રૂલ્સ તો આવી જ જાય. અને તમે જુઓ કે કુણાલ કામરાએ એમ પણ જણાવ્યું છે કે ભાઈ ભારતમાં કહી શકાય કે મીડિયાની આઝાદી નથી, આપણે મીડિયાની આઝાદીમાં આપણે 159મા નંબર ક્રમાંકે છીએ. વાત બિલકુલ સાચી છે, કેમ કે આપણે તમે જુઓ કે જે બોલવું જોઈએ નથી બોલી શકતા, ક્યાંક એ વસ્તુ પણ છે. અને તમે જુઓ કે એક લિમિટાઇઝેશન આવી જાય છે. આજે તમે જુઓ કે બે ભાગ પડી ગયા છે કે જે મોદીજી વિરુદ્ધમાં અને એટલે ગોદી મીડિયા અને મોદી મીડિયા, આ પ્રકારના તમે જો બે ભાગ પડી ગયા છે. સાચું ખોટું બધું જ રંધાય છે. ક્યાંક ડાબેરી વાળા પણ તમે જુઓ કે એમનું પોતાનું કહી શકાય કે અભિગમ બતાવતા હોય છે. એટલે આ પ્રકારની જે તમે જો તો મેન્ટાલિટી જે વિકસી છે પિનલ, એમાં તમે જુઓ કે કોઈ પણ વસ્તુ એનો વિરોધ વ્યાજબી અને ગેરવ્યાજબી બંને શરૂ થઈ જતો હોય છે. એટલે આ જે છે એમાં તમે જુઓ કે માની લીધું કે આપણે માનીએ કે ભાઈ ચલો તમારા કોઈ પણ કોમેડિયન જે છે એ બધું જ બોલી શકે.
રીનાજી, આપને લાગે છે, રીતે હમણાં વાત કરી થોડા સમય પહેલા કે ક્યાંક હવે છે ને આ રાજકીય પણ બનતું જઈ રહ્યું છે, કોઈ પણ એવા મિલિયન્સ વાળા ફોલોઅર્સ હોય જેમના, એમને આ પોલિટિકલ પાર્ટી હાયર કરી લે અને એમના થ્રુ કંઈક જો ન ગમતું હોય કે પછી જે કોઈ ન ગમતું હોય કે પછી ઓપોઝિશન પાર્ટી હોય એમની માટે કંઈક પણ એવા કન્ટેન્ટ મૂકવા, આપને લાગે છે કે હવે એન્ટરટેનમેન્ટ પણ ક્યાંક ને ક્યાંક રાજકારણની અંદર આવી ગયું છે, રાજકારણ એમાં સંડોવાઈ ગયું છે કે પછી જે કંઈ પણ કહીએ કે રાજકીય આગેવાનો તેને લીડ કરી રહ્યા છે?
જી બિલકુલ, બિલકુલ સાચી વાત છે પિનલ, અને ખૂબ કહી શકાય કે તમે મહત્વનો મુદ્દો ઉઠાવ્યો છે. બિલકુલ સાચી વાત છે. હવે આ સહારો લેવાઈ રહ્યો છે અને એમ પણ આક્ષેપો લાગ્યા છે કુમાર કામરા પર કે ભાઈ અમને કોઈ ક્યાંક ને ક્યાંક કહી શકાય કે સોપારી આપી છે, આ શબ્દોનો ઉપયોગ થયો છે અને લાગે બની શકે, કેમ કે આજ રાજકારણમાં તમે જુઓ કે સૌથી વધુમાં વધુ ઉપયોગ તમે જુઓ કે સોશિયલ મીડિયાનો થાય છે. સોશિયલ મીડિયાના પ્રમોશનમાં તમે જુઓ કે તમને ખ્યાલ જ નથી હોતો કે સાચું કે ખોટું શું. તમારી સમક્ષ કોઈ પણને ખરાબ ચિતરવામાં આવે છે, તમારા સમક્ષ કોઈ પણને કહી શકાય કે ગાંડા ચિતરવામાં આવે છે, પાગલ ચિતરવામાં આવે છે. ક્યાંક તમે જુઓ કે જે કહી શકાય શબ્દો ન બોલવા જોઈએ એવા પણ મારે ન છૂટકે કહેવું જોઈએ છે કે ઘણું બધું લોકોનું કહી શકાય કે માઇન્ડસેટ બદલવા માટે, કહી શકાય કે પોલરાઇઝેશન કરવા માટે તમે જો કે ઘણા બધા યુઝ ઓલરેડી થાય છે અને સૌથી વધુમાં વધુ ઉપયોગ મેક્સિમમ ઇલેક્શન દરમિયાન બારે માસ આમ જોવા જઈએ, સવારે તમે ઉઠો એટલે વોટ્સએપ યુનિવર્સિટીમાં તમે જો કે ખચોખચ મેસેજ ભર્યા હોય, એમાંથી ઘણા બધા મેસેજ ફેક હોય છે, પરંતુ લોકો માની લે છે કે સાચા શું છે, કે લોકોને ખ્યાલ જ નથી કે સાચું શું છે ખોટું શું.
જી બિલકુલ.
ઘણીવાર જે કોઈ પણ નેતા
આપને શું લાગે છે અંતે કે કોમેડી માટે કોઈ નિયમો તો ના જ હોય, પણ છતાં પણ આ પ્રકારની કોમેડી કેટલી યોગ્ય અને સાથે જ્યારે લોકો પસંદ કરતા હોય, પણ તેની સામે પણ આવો, જ્યારે કુણાલ કામરાએ કહ્યું મેં જે પણ કંઈ કર્યું છે એની માટે માફી નહીં માંગુ, હું ભીડથી ડરતો નથી, એટલે કોમેડીને હળવાશ રીતે લેવું એવું પણ ક્યાંક એ મેસેજ આપી રહ્યા છે. આપનું શું માનવું છે? જી રીતેશજી.
મને પૂછે છે? નહીં, એકચ્યુઅલી મને તો એ ગીત સાંભળીને મને ક્યાંય નતું, મને હસવું બી નતું આવ્યું. મને નથી લાગતું કે ત્યાં ઓડિયન્સ બી કોઈ હસતું હતું. એકચ્યુઅલી કટાક્ષ હતું. એટલે એ કોમેડીના નામ પર જો આવું બોલતા હોય તો એ રોંગ છે. કોમેડી હતી જ.
જી
એ પર્પઝલી, એનો મોટિવ તમે જો તો એ પર્પઝલી એ પોતાનું નામ કરવા માટે, મતલબ બહુ દિવસથી હમણાં કુણાલ કામરા પાછા છુપાઈ ગયેલા, ઓલા બે ફેમસ થઈ ગયેલા, ઓલા બે જે નામ બી નથી આવડતા. તો અત્યારે આ કુણાલ કામરાને એટલો ફૂટેજ નતો મળી રહ્યો અત્યારે, તો એક જ વસ્તુ ફેમસ થઈ ગઈ.
જી સમય હા જી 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 એટલે ઘણી વખત પેલું કહેવાય ને કે કોન્ટ્રાવર્સીના કારણે પણ લોકો ફેમસ થઈ જતા હોય છે, એવું ફિલ્મ સ્ટાર પણ આ અજમાવતા હોય છે ને ક્યાંક હવે કોમેડીઝ પણ આવું કરતા આપણને જોવા મળી રહ્યા.
હા, કોન્ટ્રોવર્સી પોતા. હા,
પણ જોકે હવે એમના વિરુદ્ધ એફઆઈઆર થઈ છે ત્યારે જોવાનું રહેશે શું કાર્યવાહી થાય છે. પણ આપણે તો એવું જ માનીએ કે આ પ્રકારની કોમેડી પર એક રોક તો લાગવી જોઈએ.
મને તો એવું લાગે છે કે
અમુક પોતાની રીતે પોતાના સંસ્કારો અને પોતાની રીતે કોઈને પણ અહીંયા હર્ટ ના થાય એ પ્રકારની કોમેડી લોકો સુધી પહોંચાડવાનો પ્રયાસ કરવો જોઈએ, જ્યારે તમને મિલિયન્સ ફોલોવર લોકો ફોલો કરતા હોય. સમય અહીંયા સમાપ્ત થાય છે. રીનાજી, રીતેશજી, આ બંને મારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Thank you so much.
તો કોમેડી કન્ટેન્ટ્સમાં જે વિવાદોની વણઝાર જોવા મળી રહી છે અને એમાં કુણાલ કામરાને લઈને અત્યારે તેમના વિવાદિત સોંગને લઈને, એટલે એકનાથ શિંદે પર ટિપ્પણીને લઈને અત્યારે વિવાદ જોવા મળ્યો છે. ત્યારે શું છે આ વિવાદ અને તેની સાથે જ જ્યારે એમના પર એફઆઈઆર થઈ છે ત્યારે કેવા પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે અને ક્યારે લોકો કોઈના ઉપર વ્યક્તિગત આક્ષેપો કરીને આ પ્રકારની કોમેડી કરતા બંધ કરશે તે એક સવાલ છે. કરંટ ટોપિકમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.